નમસ્કાર મિત્રો, અત્યારના સૌથી મોટા સમાચારની વાત કરીએ તો જ્ઞાન સાધના સ્કોલરશીપ યોજના. સુરત સહિત રાજ્યમાં નબળી આર્થિક સ્થિતિ ધરાવતા તેજસ્વી વિદ્યાર્થીઓ માટે સરકાર દ્વારા જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષા જાહેર કરી છે. સુરત સહિત ગુજરાતના ધોરણ 8માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ધોરણ 12માં ધોરણ સુધી 95,000 સ્કોલરશીપ મળે છે. તે માટે જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષા થઈ હતી. તેમાં સુરત શિક્ષણ સમિતિના વિદ્યાર્થીઓ ઝળક્યા છે, જેમાં શિક્ષણ સમિતિની વરાછાની શાળા ક્રમાંક 16ના 78 અને શાળા ક્રમાંક 272ના 70 વિદ્યાર્થીઓનો સમાવેશ થયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મોન્સૂન સિઝન ઇન બરોડા. વડોદરા શહેરના જિલ્લામાં ચોમાસાની ઋતુ શરૂ થયાને દોઢ મહિના જેટલો સમય વીતવા છતાં હજી ઠંડક થાય એવો વરસાદ ક્યારેય નોંધાયો નથી. કડાકા ભડાકા સાથે ગત બપોરે 12 વાગ્યા સુધીમાં સુમારે જોરદાર પડેલા 10 મિલીમીટર વરસાદી ઝાપટાથી વાતાવરણમાં સામાન્ય ઠંડક પ્રસરી હતી, પરંતુ સાંજે ફરીથી ઉકળાટ શરૂ થયો હતો. ઉપરાંત વહેલી સવારે ભારે વરસાદની આગાહી હતી, પરંતુ વરસાદ નહીં પડતા વધુને વધુ ઉકળાટ અને બફારો ચાલુ થઈ ગયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પોરબંદરની. પોરબંદરમાં શનિવારે રાત્રે જિલ્લા પોલીસ વડાની કચેરીની નજીક નવા પેરેડાઇઝ દ્વારા પાસે નામચીન બુટલેગરની 13 શખ્સોએ કરપીણ હત્યા કરી નાખી છે. આ બનાવમાં પોલીસની 8 ટીમોએ ડુંગરથી માંડીને જંગલ અને હાઈવેથી માંડીને નદીમાં પીછો કરીને 11 આરોપીઓને પકડી પાડ્યા છે. જ્યારે એક આરોપી ઝપાઝપીમાં ઘવાયો હતો, તેને સારવાર માટે રાજકોટ લઈ જવાયો છે અને અન્ય એક આરોપી હજુ પોલીસના હાથમાં આવ્યો નથી, તેની શોધખોળ ચાલુ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરા ન્યૂઝ. વડોદરા શહેરમાં ચોરી, મારામારી, દારૂ કેસની ગેરકાયદેસર પ્રવૃત્તિ સાથે સંકળાયેલા બે આરોપીની પાસા હેઠળ અટકાયત કરવામાં આવી છે, જેમાં એકને રાજકોટ તથા બીજાને ભુજ મધ્યસ્થ જેલમાં મોકલી દેવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હાલમાં દેશભરમાં પૂરજોશમાં ચોમાસું ખીલી ઉઠ્યું છે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત સહિત રાજ્યભરમાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે, જેના લીધે નદી નાળા છલકાતા ડેમમાં પણ સારા પાણીની આવક થઈ છે. રાજ્યમાં છેલ્લા 2 દિવસથી વરસી રહેલા વરસાદના પરિણામે રાજ્યની જીવાદોરી સમાન સરદાર સરોવર યોજનામાં જળ સંગ્રહ 52%ને પાર કરી ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચોમાસાની સિઝનમાં રહેણાંક વિસ્તારોમાં સાપ નીકળવાની ઘટનાઓ વધી રહી છે.
આ દરમિયાન હિંમતનગરના અમરાપુરમાં ટ્યુશનમાં ગયેલી વિદ્યાર્થીનીના બેગમાંથી 5 ફૂટ લાંબો સાપ નીકળતા હડકંપ મચી જવા પામ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદના સેલામાં આવેલી શાંતિ એશિયાટિક સ્કૂલમાં શોર્ટ સર્કિટથી લાગેલી આગની ઘટનાને મોક ડ્રીલ ગણાવીને ઢાંક પીછોડો કરવાની ઘટનામાં સ્કૂલના સંચાલકોની બેદરકારી સામે આવતા હવે પોલીસ દ્વારા કાર્યવાહી તેજ કરવામાં આવી છે. જેમાં જે સ્થળે આગ લાગી હતી ત્યાં એફએસએલના અધિકારીઓએ જરૂરી સેમ્પલ એકત્રિત કર્યા હતા. બોપલ પોલીસ એફએસએલના રિપોર્ટ બાદ શાંતિ એશિયાટિક સ્કૂલના સંચાલકો સામે ગુનો નોંધશે, જેમાં આકરી કાર્યવાહી કરવા માટે ઉચ્ચ પોલીસ અધિકારીઓને આદેશ પણ આપી દેવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં જર્જરિત મકાનો ખાલી કરાવવા પહોંચેલી પોલીસનો વિરોધ, હોબાળો થતાં પોલીસ અને સ્થાનિકો વચ્ચે ઘર્ષણ જોવા મળ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યની મેડિકલ કોલેજોમાં ફી વધારાને લઈને વિદ્યાર્થીની રજૂઆતને ધ્યાનમાં રાખીને જીએમઈઆરએસ કોલેજની ફીમાં ઘટાડો કરવામાં આવ્યો છે. આ ઘટાડા બાદ ગવર્મેન્ટ કોટામાં 3.75 લાખ અને મેનેજમેન્ટ કોટામાં 12 લાખ રૂપિયા ફી નક્કી કરવામાં આવી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.